વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી મહિલા કોલેજ વેરાવળ ખાતે બક્ષીપંચ મોરચાના જિલ્લા અધ્યક્ષ ડોક્ટર જીવાભાઈ વાળાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક અધિકારીઓ તેમજ બહેનો પણ જોડાઈ હતી. ત્યારે પીએમ નરેન્દ્ર મોદીના જીવન વિશે અને દેશ દુનિયા માટે કરેલ સંઘર્ષ વિશે પ્રોફેસર દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તેમજ શેરીઓમાં સ્વચ્છતા અંગે રેલી, સૂત્રોચ્ચાર અને પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ જે છે, અને જન્મદિવસ નિમિત્તે આજે અમારી મહિલા કોલેજ વેરાવળના પરિસરની અંદર એમના જન્મદિવસની ઉજવણી કંઈક વિશિષ્ટ રીતે કરવા માટે અમે સૌ ઉત્સુક છીએ. આજે આજે એ માટે થઈને એક પદયાત્રા, રેલી, સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો જે છે અને કાર્યક્રમની અંદર સૌ કોલેજના અધ્યાપક મિત્રો પણ જોડાયેલા છે. અમારી અસંખ્ય વિદ્યાર્થીની બહેનો આજુબાજુની શેરીઓની અંદર જે છે સ્વચ્છતા અભિયાન અને સાથે સાથે લોકોમાં અવેરનેસ થાય એ માટે થઈને પણ કાર્યક્રમો આપવાની છે. ત્યારે અમે ફરી એક વખત દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે સાથે દેશ માટે થઈને જે રીતે કામ કરી રહ્યા છે એવા જ કામ દેશ માટે કરી રહે એવી ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ છીએ.